જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે એક ખુશખબર લાવ્યા છીએ. DGVCL JE Electrical માટે જે ભરતી આવી હતી, તો તેના માટે એડમિટ કાર્ડ ચાલુ થઈ ગયા છે ઓનલાઈન. તો તમે ઓનલાઈન જે એની ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં જઈને તમે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, સૌપ્રથમ તમે ગૂગલમાં જઈને DGVCL JE call letter કરશો તો આ રીતનું તમને મારું ગુજરાતમાંથી તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો અને DGVCL જોબ્સ, તો એ વેબસાઇટ પર તમે જઈને પણ તમે ડાઉનલોડ કરી શકશો. તમે અહીં જોઈ શકો છો મિત્રો, link to download admit card, hall ticket for the post of વિદ્યુત સહાયક જુનિયર એન્જિનિયર ઇલેક્ટ્રિકલ, જે અહીં લિંક આપેલી છે તેના પર ક્લિક કરશો તો મિત્રો, ડાઉનલોડ થઈ શકશે. જો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.